નમસ્કાર, આવો તમે અને હું સાથે મળીને જોઈએ આજના સમાચાર. ગાંધીનગરથી શરૂઆત કરીએ, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ન્યાય અભ્યુદય ટેકનો લીગલ ફેસ્ટ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું. આ ત્રણ દિવસનો કાર્યક્રમ માત્ર સ્પર્ધા નથી એમ તેઓ કહે છે, પણ ન્યાયની ભાવનાને મજબૂત કરતું એક પગલું છે. યુવાનોને શિક્ષણ, કૌશલ્ય અને સાયબર સુરક્ષા જેવા વિષયોમાં જ્ઞાન મળશે. એનએફએસયુને તેમણે ખાસ અભિનંદન આપ્યા. આગળ એક દુઃખદ સમાચાર પર નજર નાખીએ. પંચમહાલના ડુમેલાવ ગામના જંગલમાં બત્રીસ વર્ષની રંજન પટેલની લાશ મળી. આ ઘટના મંગળવારની છે અને પોલીસ તપાસમાં ચોંકાવનારું સત્ય બહાર આવ્યું. રંજનના પ્રેમી દિલીપ ડામોરે આ હત્યા કરી. બંને વચ્ચે પ્રેમ હતો, પણ સાથે રહેવાની જીદથી આ દુર્ઘટના બની. લાશ પાસે શ્રીફળ જોવા મળ્યું, જેને લઈ તાંત્રિક વિધિની શંકા હતી, પણ પૂછપરછથી હત્યાનો ભેદ ખુલ્યો. આગળ શું થયું એ પણ જાણીએ. ચાલો આ હત્યાની ઘટનામાં આગળ શું થયું એ જોઈએ. પંચમહાલ પોલીસે ઝડપથી કામ લઈને તપાસ શરૂ કરી. જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીની ટીમે ખુલાસો કર્યો કે દિલીપે રંજનને જંગલમાં બોલાવી સાયકલના વાયરથી ગળું ખેંચી હત્યા કરી, મોબાઈલ ફેંકી દીધો. પણ ટેકનોલોજી અને ક્રાઇમ બ્રાન્ચની મદદથી અડતાળીસ કલાકમાં ગુનો ઉકેલાયો. એક પ્રેમની કહાનીએ પરિવારને ડૂબાવ્યો. બે દીકરાઓએ માતા, પતિએ પત્ની અને પિયરે દીકરી ગુમાવી. હવે જોઈએ હવામાનની તાજી અપડેટ. ગુજરાતમાં ગરમીમાં થોડો ઘટાડો થયો, પણ આવતીકાલથી તાપમાન બે ડિગ્રી વધવાની શક્યતા છે. મહુવામાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સૌથી વધુ રહ્યું. સુરેન્દ્રનગર આડત્રીસ, રાજકોટ સાડત્રીસ પોઈન્ટ છ, અમદાવાદ છત્રીસ ડિગ્રી. સ્કાયમેટ કહે છે, ગુજરાત મહારાષ્ટ્રમાં બે ત્રણ ડિગ્રી વધશે, પણ ઉત્તર ભારતમાં ત્રણ ચાર ડિગ્રી ઘટશે. બહાર નીકળતા સાચવજો, ગરમી વધવાની છે. ચાલો હવામાનની આ સ્થિતિ પાછળનું કારણ જાણીએ. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ઠંડા પવનો આવી રહ્યા છે, જે પંજાબ, હરિયાણા, દિલ્હી સુધી જશે. ગુજરાતમાં ગરમી વધશે. હિમાચલમાં વરસાદ, હિમવર્ષા, જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદ, કેરળમાં હળવો વરસાદ શક્ય છે. પૂર્વ ભારતમાં તાપમાન વધશે, પછી ઘટશે.